શું તમારે પત્રકાર બનવું છે? અને પત્રકાર નથી બનવું તો પણ તમારા માટે આ કામનો વિડીયો છે. કઈ રીતે હું પત્રકાર બન્યો, ક્યાંથી બન્યો, આ તમામ વિગતો આપીશ અને તમે કેવી રીતે બની શકો છો એ તમામ વિગત આપીશ 100 વર્ષના ગાંધીના પત્રકારત્વના વારસાની સાથે અને prashant dayalના 3 દાયકા કરતાં વધારે અનુભવના નિચોડની સાથે. તો આવો બતાવી દઉં ક્યાં તમારે પત્રકારત્વ ભણવું જોઈએ, હું ક્યાં ભણ્યો છું અને શું છે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ. જો તમારે પત્રકારત્વ કરવું છે અથવા દરેક ઘટનાને જોવા અને સમજવાના અલગ દ્રષ્ટિકોણ વિકસાવવો છે તો ગાંધીના 100 વર્ષથી વધારે સમયના પત્રકારત્વનો વારસો અને prashant dayalનો દાયકાઓનો અનુભવ તમારી રાહ જોઈ રહ્યો છે. આજે જ મેળવી લો એડમિશન. હું પણ અહીંયાથી જ ભણ્યો છું, મેં અહીંયા જ પત્રકારત્વનો અભ્યાસ કર્યો હતો અને આજે હું નવજીવન સાથે જ પત્રકારત્વ પણ કરી રહ્યો છું. પણ એક મિનિટ, શું છે કોર્સ, કોને મળી શકે પ્રવેશ, કેવી છે સુવિધાઓ એ તો જાણી લો. મહાત્મા ગાંધી સ્થાપિત નવજીવન ટ્રસ્ટના સ્કૂલ ઓફ જર્નાલિઝમના પરિસરમાં જ પુસ્તકો સાથેનું આ કર્મ કાફે છે, જ્યાં તમે વાંચન સાથે ચા પાણીની મજા પણ લઈ શકો છો. વળી અલાયદો વાંચનનો વિભાગ, હૃદયકુંજ લાઇબ્રેરી તો ખરા જ. ફોટોગ્રાફી અને પ્રિન્ટિંગ ટેકનોલોજીને જો સમજવી છે તો અત્યાધુનિક રંગજ્યોતનો આ વિભાગ પણ છે તમારા માટે. અને સાથે જ અઢળક સાહિત્યનો ખજાનો તો છે જ. ભણતા ભણતા અનુભવ માટે નવજીવન ન્યૂઝના પત્રકારોનો સથવારો થાય તે માટેની વ્યવસ્થા પણ છે. બસ તમારે એડમિશન માટે ધોરણ 12 પાસ હોવું જરૂરી છે અને પત્રકારત્વ કરવાની નિષ્ઠા અને અથાક મહેનત કરવાની તૈયારી હોય તો પુસ્તક વગરનો આ અભ્યાસક્રમ માત્ર તમારા માટે તૈયાર છે. તો હવે તમે સમજી ગયા છો નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમમાં એડમિશન કઈ રીતે મળે. tushar basiya આજ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમનો એક સમયનો વિદ્યાર્થી રહી ચૂક્યો છે અને આજે પત્રકાર તમારી સામે ઊભો છે. prashant dayal સાથે અભ્યાસ કરવાનો તો મોકો મળશે, સાથે જ તમને prashant dayal સાથે કામનો અનુભવ મેળવવાનો પણ સથવારો મળશે. સાથે tushar basiya તો તમને મળશે જ. તમારે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમમાં એડમિશન લેવું છે, વહેલી તકે સંપર્ક કરી ફોન કરી લો, કારણ કે લિમિટેડ સીટ્સ અવેલેબલ છે. નમસ્કાર.